અકસ્માત કેસમાં નવા કાયદા સામે મુન્દ્રા ડ્રાઈવરોની મીટિંગ. મુન્દ્રાના ઝીરો પોઈન્ટ મધ્યે આવેલ વ્યવસાય એસોસિએશનની ઓફિસ ખાતે પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાયેલ આ મીટિંગમાં કાયદો હાથમાં ન લેવા અપીલ કરવામાં આવી હતી અને કાયદાની પૂરી જાણકારી મેળવ્યા બાદ આગળની રણનીતિ નક્કી કરવા જણાવાયું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
હાલ લોકોના મુખે એક ચર્ચા છે કે ખાસ કરીને જે ભારતના ડ્રાઈવરો છે, ડ્રાઈવરો મુખે એક જ ચર્ચા કે કે સરકારનો એક કાયદો કે આવી રહ્યો છે કે જેની અંદર એક્સિડન્ટ થશે તો સજા થશે અને તમારે ગુનો થશે તો તમારે કંઈ દંડ પણ દેવો પડશે. પરંતુ એ કાયદો શું છે, કાયદા વિશે અહીંના ટ્રક ડ્રાઈવરો મુન્દ્રા તાલુકાના શું કહે છે આપણે એ જાણીશું. ખાસ કરીને આપણે તમામ લોકોને મળી અને કાયદા વિશે પણ થોડું જ્ઞાન લેશું કે ખરેખર હકીકતમાં છે શું. કારણ કે હાલ શક્તિનગર ખાતે મુન્દ્રા તાલુકા વ્યવસાય એસોસિએશનની ત્યાં એક મિટિંગ યોજાઈ, જેમાં પ્રમુખ ગજેન્દ્રસિંહે તેમને માર્ગદર્શન પણ આપ્યું અને ટ્રક એસોસિએશન શું કહે છે અને શું કહેવા માંગે છે એ જાણવા માટે આપણે એમની સાથે મળશું. આવો મારી સાથે. અહીંના જે પ્રમુખ છે એમની સાથે આપણે વાત કરશું. ખાસ કરીને ગજેન્દ્રભાઈ, જ્યારે આ મિટિંગ થઈ, આ મિટિંગનો લોકો ડ્રાઈવરો દૂર દૂરથી આવ્યા અને લોકોની ઘણી માંગ હતી. હવે આ જે કાયદો આવી રહ્યો છે એ કાયદામાંથી શું ટ્રક ડ્રાઈવરને નુકસાન થશે?
કાયદામાં મેં જાણ્યું છે તે તે પ્રમાણે જે ઇન્ડિયન પિનલ કોડ છે એનું નામ સુધારી અને ભારતીય ન્યાય સંહિતા કરવામાં આવ્યું છે અને એની અંદર આવતી તમામ કલમોમાં લગભગ ઘણી બધી એવી કલમો છે જેમાં સજામાં નાનો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે.
અચ્છા, ખાસ કરીને મીડિયાના માધ્યમથી મેસેજો થઈ રહ્યા છે કે દસ લાખ રૂપિયા દંડ થશે, દસ વર્ષ સજા, આ બધું શું છે?
મૂળ આ બાબતે એક આઈપીસીની જે કલમ એકસો ચાર હતી એની અંદર જે ગેર ઈરાદે થયેલ હત્યા એની અંદર પહેલાં કદાચ મારી જાણકારી પ્રમાણે બે વર્ષની સજા હતી અને અત્યારે એની અંદર સજામાં કંઈક હિટ એન્ડ રનના જે કેસ થાય છે એમાં સજામાં દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા સુધીનો દંડ એવી જોગવાઈ કરીને ફેરફાર કરવામાં આવ્યો છે.
અચ્છા, ખાસ કરીને સામખિયાળીની અંદર જે
એટલે મૂળ શું છે કે ડ્રાઈવરો આ આ પ્રકારના મતલબ ગેર ઈરાદે થયેલ હત્યા યા મૃત્યુ એ એક્સિડન્ટમાં વધારે બનતી હોય છે અને એ એક્સિડન્ટ થવાના ઘણા બધા કારણો પણ હોય છે. ખાલી કાંઈ ડ્રાઈવરની બેદરકારી પણ નથી હોતી, ટેકનિકલ પણ ઘણા કારણો હોય છે. રોડ રસ્તાઓની અવ્યવસ્થાઓ, વિઝિબિલિટી ઓછી, અનેક એવા કારણો હોય છે જેનાથી અકસ્માત બનતા હોય છે ને ઘણી વખત જે સામેવાળો મૃત્યુ પામતો હોય છે એની પણ બેદરકારી હોય છે, પણ છેલ્લે મોટા વાહનવાળાને આ કાયદાની જે કલમો છે એની તળે કાર્યવાહી કરવામાં આવે છે. એટલે ડ્રાઈવરોમાં સીધો ભય છે અને દેશવ્યાપી આખી હડતાલ ડ્રાઈવરોની ચાલી રહી છે અને ડ્રાઈવરો કહી રહ્યા છે કે ભાઈ અમે નોકરી મૂકી દેશું, જો દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયાનો દંડ થતો હોય તો અમારા માટે એ નોકરી કરવી યોગ્ય નથી, અમારું જીવન તો આની અંદર જેલની અંદર જ નીકળી જાય. અને લગભગ દર વર્ષે દોઢથી બે લાખની વચ્ચે એક્સિડન્ટના કેસ થતા હોય છે. એટલે એના માટે મુન્દ્રાની અંદર પણ આજે બધા ડ્રાઈવરો ભેગા થયા હતા અને અમે એસોસિએશન છે, એસોસિએશને એમની સાથે મિટિંગ કરી અને ચર્ચા વિચારણા કરી અને આજે સાંજે હડતાલ કરવી કે શું કરવું એનું અમે ફરીથી ચર્ચા કરી એસોસિએશનવાળા, અને આજે સાંજે નક્કી કરશું કે આ બાબતે શું નિર્ણય લેવો.
અ, ડ્રાઈવરોનો ઉગ્ર આંદોલન દેશવ્યાપી દેખાઈ રહ્યો છે, ખાસ કરીને હરિયાણા, પંજાબ, અ, કચ્છના કાલે સમાચાર મળ્યા હતા કે સામખિયાળીની અંદર પણ ચક્કાજામ કરવામાં આવ્યું હતું, પરંતુ મુન્દ્રા ટ્રક એસોસિએશન શું કહી રહ્યું છે?
ચોક્કસ જો કદાચ દસ વર્ષની જોગવાઈ હોય તો આ કાયદો ડ્રાઈવરો માટે ખતરનાક કાયદો ગણી શકાય. સરકારે એ જોગવાઈઓને ફરીથી વિચારણા કરીને સુધારવી જોઈએ અને મુન્દ્રાની અંદર, કારણ કે વિશ્વનો નહીં પણ આખા ભારતનો સૌથી મોટો જો પોર્ટ કહી શકાય તો મુન્દ્રા છે અને મુન્દ્રાની અંદર ઘણું બધું પરિવહન છે. એટલે મુન્દ્રા એક ટ્રાન્સપોર્ટેશનનું મોટો હબ છે. એટલે અહીંયા જે ડ્રાઈવરો પણ ચાર પાંચ હજાર ડ્રાઈવરોની સંખ્યા મુન્દ્રામાં વસતા ડ્રાઈવરો છે. તો અહીંયા એક મોટો અને ગંભીર પ્રશ્ન છે, જો જો ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરી જાય તો પોર્ટને અને ટ્રાન્સપોર્ટ વ્યવસાયને અને છેલ્લે દેશને ઘણું બધું નુકસાન જાય.
મુન્દ્રા તાલુકા વ્યવસાય એસોસિએશનના આગામી પગલાં શું હશે?
અમે ચર્ચા વિચારણા કરી રહ્યા છીએ આગામી દેશવ્યાપી જ્યાં જ્યાં જે જે લડત ચાલી રહી છે એ બાબતે અમે વિચારી અને આગળ નિર્ણય લેશું. કદાચ પ્રતિક એક બે દિવસ માટે હડતાલ રાખશું અને કોઈ પણ ગેર ગેરકાયદેસર પ્રવૃત્તિ નહીં, સ્વેચ્છાએ કદાચ ડ્રાઈવરો બંધ રાખવાનો નિર્ણય લેશે તો અમે એને સમર્થન કરી અને એ પ્રકારનું વિચારીએ છીએ, પણ એ પણ હજી આજે સાંજે અમે એ બાબતે નિર્ણય લેવાના છે.
અ, હજી ખાસ કરીને કાયદાનું ક્યાંક લોકોને જ્ઞાન પણ આપવાનું જરૂર છે. અસલમાં આ કાયદો શું છે અ, એની સમજણ માટે આપે કંઈ તૈયારી કરી લોકોને સમજાવવા માટે?
મૂળ કાયદો જે મેં આપને જણાવ્યું કે હિટ એન્ડ રન, જે અકસ્માત કરીને પછી ડ્રાઈવર યા ગાડી લઈને ભાગી જતો હોય છે અને જે ભોગ બનનાર છે અકસ્માતમાં એને જે તે સ્થળે મૂકીને ચાલ્યો જતો હોય છે, તો જેના કારણે મૃત્યુની સંભાવના વધી જતી હોય છે. તો હિટ એન્ડ રનના કેસ ન થાય એના માટે સરકારે વિચારીને આ કાયદો કાયદામાં ફેરફાર લાવવાનો નિર્ણય કર્યો છે. પણ ક્યાંક જે સજાની જોગવાઈ જે વધારવામાં આવી છે એ પણ ડ્રાઈવરોને ખટકતો પ્રશ્ન છે, એટલે ડ્રાઈવરો એ બાબતે થોડાક ઉગ્ર છે અને ઠેર ઠેર દેશમાં લગભગ બધા સ્ટેટોમાં અને બધા જિલ્લાઓમાં હડતાલ ચાલી રહી છે એની બાબતે.
આપ જોઈ શકો છો કે જ્યારે કદાચ ગાડીઓના ટાયર થમી જશે તો કેટલું નુકસાન થશે, કારણ કે ઘણો એવો વ્યવસાય છે ગુજરાતની અંદર. કંઈ પણ બહારથી મંગાવવું તો હંમેશા ટ્રાફિક અવર જવર રહેતી હોય છે, ગાડીઓ આપણી માટે દરેક વસ્તુ અહીં પહોંચાડતી હોય છે, કારણ કે ડ્રાઈવરો પણ પોતાના ઘર મૂકીને પોતાના પરિવાર માટે આવતા હોય છે. પરંતુ હજી તો આ કાયદો આવવાની વાર છે, પરંતુ આ કાયદાનું શું સમલ છે, કાયદામાં શું જોગવાઈ છે એ પણ હવે ગજેન્દ્રસિંહ આપને સમજાવ્યું. હવે જોવાનું તે રહ્યું કે ગજેન્દ્રસિંહ છે એમના એમની અને એમની સમગ્ર ટીમના આગામી પગલાં શું રહેશે. ત્યારબાદ મારી સાથે એક ટ્રક ડ્રાઈવરો છે, એમની સાથે વાત કરશું. સાહેબ, ખાસ કરીને જે આ કાયદો આવવાનો છે અને કાયદા વિશે ક્યાંક તમને ખબર પણ નહીં હોય, પરંતુ જો કાયદો અમલવારીમાં આવી જાય તો શું નુકસાન થાય ડ્રાઈવરને?
સાહેબ, એ કેરા દસ વર્ષની જેલ હે તો અમારા છોકરા ક્યાં જશે? ને પછી તો એ કેરા કે નિર્ણય પાંચ તારીખ પાછળ લેશું તો ત્યાર સુધી અમે ડ્રાઇવિંગ નહીં કરીએ, ઘરે બેઠા રહેશું, ભલે અમને શેઠિયા પગાર દે કે ન દે.
પરંતુ હજી કાયદો આવ્યો નથી.
એ હવે કાયદો તો લાગુ પડી ગયો જ છે.
ના, હજી વાર છે કાયદોનો, પરંતુ તમે તમને કદાચ નુકસાન થશે. ડ્રાઈવર એટલે પોતાના ઘર પરિવારને છોડીને પોતાના પરિવારની ચિંતા કરવા માટે રોડ ઉપર ચાલતો હોય છે અને રોડ ઉપર અકસ્માત થતા પણ હોય છે. ડ્રાઈવરને કેટલું નુકસાન આ કાયદા પાછળ?
એ વધારે પૂરતો ડ્રાઈવરને નુકસાન છે, કેમ કે કોઈક બાઇકવાળો ગાડી ઊભેલીમાં ભટકાઈ જાય તો એ બાઇકવાળાનો ગાડીવાળાનો ગલો જલીને મારે એને, એ તો નુકસાન જ છે ને. ગમે તે આવે એ મોટી ગાડીવાળાને જ પહેલાં ધાક ધમકી કરે, પછી બીજો કરે. એ એ ન જુએ કે ગુનો કોનો છે, કે નાની ગાડીવાળાનો છે કે મોટી ગાડીવાળાનો. જે આવે એ મોટી ગાડીવાળાનો જ ગુનો કહે છે. જ્યાં સુધી પાંચ તારીખ સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમારી લોકલ ડ્રાઈવર કોઈ પણ ચડશે નહીં.
અચ્છા, આપની શું માંગ છે આ કાયદો કદાચ આવી ગયો તો?
માંગમાં તો એવું છે કે મેન વસ્તુ તો એ છે પહેલી કે ગમે ત્યારે ગમે ઈ, ધારો કે ફોર વ્હીલવાળાનો ગુનો છે, રોંગ સાઈડમાં આવ્યો, ઠોકીને એ ભાગી જાય, એ પાછો નિર્દોષ અને મોટી ગાડીવાળો દોષિત થાય છે. પછી હવે કાયદો એવો આવ્યો છે કે એક્સિડન્ટ થયા પછી ડ્રાઈવરને ભાગવું નહીં. જો ડ્રાઈવર ભાગે નહીં તો એને બીજા બે ચાર જણા મારી નાખે, તો ડ્રાઈવરને તો પોતાની સેફ્ટી માટે જવું. અમારે આ લડત એવી નથી, કાયદો કોઈ અમને હાથમાં લેવો નથી, અમે અમારા હક સારું લડીએ છીએ. ધારો કે આ કાયદો હજી નથી આવ્યો, અમલ નથી થયો, પણ અમલ થશે અને જો આને આ પરિસ્થિતિ રહેશે તો ડ્રાઈવર પાસે જો સાત લાખ રૂપિયા હોય અને દસ વર્ષ જેલ ભોગવવાની જો તાકાત હોય તો ડ્રાઈવર આ મોતના ખાનામાં જાય નહીં. ડ્રાઈવર પાસે જેના કોઈ પણ પાસે સાત લાખ રૂપિયા હોય તો આ મોતના કૂવામાં પડે ખરો? મારો પ્રશ્ન એક જ છે કે આ જે કાયદો થયો છે એ ભલે કાયદો ગમે એ હોય પણ ડ્રાઈવરને નુકસાન ન થવું ખપે. અમારા અમારા હકનો અમે અમારી હક સારું લડીએ છીએ, બાકી કોઈ અમારે આ નથી ચકાધામ કરવું, નથી અમારે કોઈનાથી ઝઘડા કરવા કે નથી કોઈનાથી અમને કાંઈ વેર, બરોબર? અમે અમારા હક સારું લડીએ છીએ, બસ.
આ હતા ડ્રાઈવરો. કદાચ આમના ગાડીના પૈડા થંભી જશે તો નુકસાન આમને જ થવાનું છે, પરંતુ હજી પણ સરકારને ક્યાંક આમના તરફ રહી અને આમની જે પણ વેદના છે એ સમજવી જોઈએ, કારણ કે એક ડ્રાઈવર પોતાના પરિવારને મૂકીને અનેકો રાજ્ય દૂર જતો હોય છે અને એમની પણ વેદનાઓ છે. કદાચ જો આવું બનાવ બને, જે સજા થતી હોય તો છે, પરંતુ ડ્રાઈવર ઉપર જે કે કહેવા માંગે છે મારા સાથી કે અમારી ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એ અત્યાચાર ન થવો જોઈએ. પણ હવે આવનારો સમય પણ બધા, કારણ કે હજી કાયદો આવ્યો નથી, હજી કાયદો આવ્યો નથી, પરંતુ હજી પણ તમને જાગૃત થવાની જરૂર છે, લોકો પાસે સમજવાની જરૂર છે આ કાયદો શું છે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.